નમસ્કાર મિત્રો, P.M સાથી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. હું પ્રીતમ મકવાણા. મિત્રો, જેતપુર નવાગઢ નગરપાલિકા દ્વારા એક જનરલ બોર્ડની મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. તેમાં એક ઠરાવ મંજૂર કરવામાં આવેલો છે. જે ઠરાવ આ હતો કે જે મિટિંગ હોલ છે જેતપુર નવાગઢ નગરપાલિકાનો, તેને રિનોવેશન કરવાનું નો ઠરાવ હતો. એ મિટિંગ હોલ જેના દિવાલો, જેના ટેબલ, પંખા, ખુરશીઓ, બધી વસ્તુમાં કોઈ ખામી નથી, તો પણ આ ઠરાવ મંજૂર કરવામાં આવેલો છે. તે જ રીતના જેતપુરની જનતાની જે સમસ્યાઓ છે, જે છે કે રોડ, રસ્તા, ગટર, સ્ટ્રીટ લાઇટો, તેનું સમાધાન કરવામાં નથી આવતું અને જ્યારે આવી સમસ્યાની વાત કરવામાં આવે તો નગરપાલિકાને ધ્યાન નથી રહેતું. તે જ રીતના આ એક જાગૃતિ નગરનો વિસ્તાર છે કે જ્યાં બારે માસ પાણીથી ખાડા ભરેલા રહે છે. વરસાદ હોય, ચોમાસું હોય, ઉનાળો હોય તો પણ આ પાણી ભરેલું રહે છે. આ જાગૃતિ નગર વોર્ડ નંબર 9નો વિસ્તાર છે કે જ્યાં ગાયત્રી સ્કૂલથી અંકુર તરફ જવાનો રસ્તો છે, એની વચ્ચોવચ્ચ જે જાગનાથ મહાદેવના મંદિર પાસે આ એક એવો પાણી ભરેલો ખાડો જે બારે માસ ભરેલો જ રહે છે. લોકો અહીંથી હાલાકીનો સામનો પણ કરવો પડે છે. અહીંયા નજીકમાં ઘણા વિદ્યાર્થીઓ અહીંથી સ્કૂલે જવા તથા તેના વાલીઓ તેને મૂકવા આવતા હોય અને તો આ ખાડાથી તેને પાર થવું પડે છે. પણ જ્યારે અહીં જ્યાં નગરપાલિકા દ્વારા રૂલિંગ પાર્ટીના ચૂંટાઈ ગયેલા સુધરાઈ સભ્યો જાણે કે આ ખાડા દેખાતા ન હોય તેવી લાગી રહ્યું છે. તમે અહીંની હાલત જોઈ શકો છો કે કઈ રીતના આ ખાડા છે કે ગમે ત્યાં જુઓ તો પાણી પાણી પાણી, બીજું કાંઈ નહીં. આ તો વરસાદ આવે તો વરસાદમાં તો ઘણી સમસ્યા વધતી જાય છે, પણ બારે માસની ગણે જાણે કે જ્યારે સવારના પોરમાં પાણી વિતરણ કરવામાં આવે ત્યારે આ પાણીના ખાડા ભરેલા રહે છે. ચાહે ઉનાળો હોય, શિયાળો હોય, ચોમાસું હોય, પણ હંમેશા ખાડા ભરેલા થાય. અહીં ઘણા લોકો બાળકોને સ્કૂલે મૂકવા આવતા હોય તેને આવી સમસ્યાઓથી પાર પડવું પડે છે અને અહીંથી નીકળવામાં મોટી હાલાકીનો સામનો કરવો પડે છે. અને આ તમે ખાડા જોઈ શકો છો, કમસે કમ કેવડા મોટા મોટા ખાડા છે. તેના લીધે અહીંયા ઘણા લોકો પરેશાન છે આ વિસ્તારના. ત્યારે શ્રાવણ મહિનાનો જ્યારે પવિત્ર તહેવાર ચાલી રહ્યો છે ત્યારે એક અહીં એક મંદિર આવેલું છે કે જે શંકર ભગવાનનું મંદિર છે કે જ્યાં સવારના લોકો દર્શન માટે નીકળતા હોય છે, તો પણ અહીંયા લોકોને આવા ગંદા પાણીથી પસાર થઈને અને નીકળવું પડે છે. અહીંયા પણ જોઈ શકો છો કેટલો કચરો પડેલો છે કે જ્યાં નજીકનું એક મંદિર છે જેને જાગનાથ મંદિર કહેવામાં આવે છે. જાગૃતિનગર વિસ્તારમાં લોકો સવારે દર્શન કરવા આવતા હોય તો તેને આવા દર્શનાર્થીઓને આવા ગંદાના પાણીમાંથી પસાર થવું પડે છે. તે જ રીતના અહીંયા ઘણી સમસ્યા છે કે જે અહીંયા રૂલિંગ પાર્ટીના જે સુધરે સભ્ય ચૂંટાયેલા છે તેને દેખાતા નથી. ખરેખર આ વિસ્તારની અંદર ખરેખર એટલી સમસ્યા થઈ રહી છે અને અહીંયા નહીં પણ આખા જેતપુરની અંદર એવી ઘણી સમસ્યા છે કે જ્યાં ગટરના ગંદા પાણી છલકાય છે. આ છે જાગનાથ મહાદેવ મંદિર.
કેટલા સમયથી તમે અહીંથી નીકળો છો
હું તો અહીંયા સમજી લે ને કે 4-5 વર્ષથી નીકળું છું. સ્કૂલ ચાલુ થઈ.
અને તમને અહીંયા કેવી સમસ્યા થાય છે નીકળવામાં?
અરે બહુ જ અતિમાં હતી.
એમ નહીં તો તમે અહીંથી રોજ તમારા બાળકો લેવા કેટલા સમયથી છે?
તમારે આમ સાઈડમાંથી હાલવું પડે, અહીંથી હાલવાને બદલે.
પણ એમને કેટલા સમયથી આ તકલીફ રહી છે તમને?
તકલીફ એટલે ચોમાસું ચાલુ થયું ત્યારનું.
રોજે રોજ અહીંથી નીકળો છો અને વચ્ચે પણ એવી પ્રોબ્લેમ પડતી હતી કે ગટર ઉભરાવાની સમસ્યા રહેતી હોય,
રોજ અહીંથી જ નીકળવાનું. હા, હોય હોય હોય, ગટર એ ઉભરાય છે.
એટલે હંમેશા તમે નીકળો ત્યારે પાણી ભરેલું રહે છે.
હોય હોય એ જ પાણી.
રોજ તમે અહીંથી નીકળો છો અને કેટલા સમયથી તમે આ ફેરાના ધંધા કરો છો?
હા, રોજ નીકળી. આ કાયમી 3-4 વર્ષથી આ એમને પાણી એમને ઢોળાયા રાખે છે અને કાયમી વાહનને નુકસાન થાય છે આમાં.
હવે તમે ગમે ત્યારે નીકળો, પાણી ચોમાસું હોય, ઉનાળો હોય કે શિયાળો હોય, પાણી હંમેશા ભરેલું રહે છે.
અહીંયા પાણી કાયમી ભરેલું જ હોય છે, કોઈ દી રોડ કોરો જ નથી હોતો.
અને તમારા માની લો કે આવા ખાડામાંથી તમે નીકળો તો તમારા રોડને કેવી, તમારા વાહનને કેવી નુકસાની થાય?
વાહનને બહુ જાજી નુકસાની આવે, બહુ ખર્ચા આવે,
તો તમારા ખર્ચા પણ આવતા હશે ને? અને જમ્પિંગ જવાની શક્યતા ઘણી એવી બનતી હશે ને?
શક્યતા થાય. આ બેરિંગ બેરિંગ વયા જાય, ગાડીમાં બહુ તોડફાંગ થાય છે.
એમ નહીં તો તમે આમાં કોઈ દિવસ ઘણા સમયથી, એટલે કેટલા વર્ષથી આ ધંધો કરો છો?
હું આમાં 5-6 વર્ષથી ધંધો કરું.
તમે આ રોડ કઈ આવો જ જોયો છો હંમેશા?
આ જ છે, આ જ પોઝિશન છે, આમાં કાંઈ સુધારો નથી.
આ જ પોઝિશનમાં છે ને?
આ.
બરાબર. તમને આવા રોડ ઉપર નીકળતા ગમે? તો તમારે રોડ કેવા જોઈએ? તો તમે નગરપાલિકાને શું કહેશો કે સારા રોડ બની જાય અહીંયા, અમારે સ્કૂલની જવાની હાલાકી ન પડે? કેટલા વર્ષો થયા સાહેબ તમે નીકળો અહીંથી?
ભાઈ આ તો ભાઈ હું લગભગ અંગુર ચાલુ થઈ જતી આ તો કેટલા વર્ષ અંગુર થઈ ગયા, એટલા વર્ષ એમ હાલ.
અને તમે આ ગટરના જે ખાડા છે
આ રસ્તો ભાઈ હાલતા જ્યારે હું ચાલુ કરું ત્યારે તો આ રસ્તો કોઈ જાવ જ હાલ.
એટલે હંમેશા પાણી ભરતું રહે છે, હંમેશા પાણી ભરતું રહે છે.
આમને ભરી રસ્તો ભરી.
અને જોઈ શકો છો કે અહીંયા વાહનોની કતાર લાગી છે.
હા,
વાહનોની કતાર લાગી છે અને જોઈ શકો છો કે આ ગંધારા પાણી અંદર લોકોને અહીંથી વાહનોને પણ નીકળવું પડે છે.
હા, ના, સાચી વાત છે.
અને તમારા વાહનને પણ નુકસાન થાય કે ન થાય?
બહાર નુકસાન થાય ને ભાઈ, ખાડા આમાં ટાયર પંચર પડે, ખીરાઈ જાય ટાયર, આમાં છોકરો ભટકાય, ઉલટે ક્યાંક ક્યાંક પાણી ભર્યો, ખ્યાલ ન ખાડો ક્યાં છે.
અને તમે હું માગશો કે રોડ સારા થઈ જાય અને એમને બારે માસ તમે નીકળો તો ગટરના પાણી ભરાયેલા છે, વરસાદ ન હોય,
મને સારું થઈ જાય ભાઈ, એ જ હોય ને. હા, કાયમી હાલતા ભરેલું હોય ભાઈ, કાયમી. આ ઉનાળામાં તો પાણી ભરેલું હાલતા આ ગટરમાં, ઉનાળામાં ભરેલું આ ગટરમાં ગટરનું પાણી.
ઉનાળામાં ભરેલું હોવું જોઈએ. એટલે એ પાણી ગટરનું પાણી કયો છો ને તમે,
હા, ઉનાળામાં ચાલુ. અટાણે ચોમાસામાં ઠીક હાલો, પણ આમાં હાલતા આ ખાડા તો અમુક તો કેટલા વર્ષ જવું, આ રોડ કોઈ હરખો રહેતો નથી,
કોઈ દી રોડ હરખો થયો જ નથી.
કોઈ ગયો જ નથી.
કેટલા વર્ષોથી તમે આ કામ કરો છો ફેરાનું?
એ તમે બોલતા નહીં આવે. હા, તમે બોલો.
હું આ કામ કરું છું કંઈક 12-13, 12 વર્ષ જેવું છે.
12-13 વર્ષ થયા. તો તમે આ 12-13 વર્ષ થયા તમે અહીંથી નીકળ્યા તો કોઈ દી રોડની પોઝિશન હારી જોઈ કે આ રીતના ખાડા જોવો છો?
હા, કઈ કઈ નથી જોઈ સારી, એકેય રસ્તા સારા નથી.
અને તમારે એમ નહીં, તમે વાહન લઈને જતા અચાનક ખાડા આવતા હોય તો તમારા બાળકને લેતા જતો એટલે જોખમ રહે કે ન રહે?
હા, રે રે રે. અત્યારે હમણાં હું ગાડી લઈને આવતો એટલે આમ ચાલુમાં ખાડો આવ્યો એટલે ઉલરી ગયો. હું હોતો ને હસોડો, હું એ ઉલરી ગયો.
એટલે તમારે આ ખાડાની અંદર તમારો જીવનો પણ જોખમ થાય છે અને બાળકોનો પણ જોખમ થાય છે.
હા હા
અને જોઈ શકો છો કે આ વાહનની અંદર કેટલા બાળકો છે.
હા.
તમને મજા આવે આ રોડ ઉપર હાલવાની મજા આવે?
ના ના.
તો તમારે હું સારા રોડ જોઈને હવે આ દેશનું ભવિષ્ય છે અને આ લોકોને પણ કોઈ સારા રોડ મળતા નથી.
હા.
જોઈ શકો છો કે આ લોકોને પણ એવી હાલાકીનો સામનો કરવો પડે છે એથી નીકળતા લોકોને. તમારું નામ શું?
વિકીભાઈ કપૂરિયા.
એટલે તમે ક્યાં રહ્યો છો?
હા, જાગૃતિ નગરમાં.
જાગૃતિ નગરમાં. એટલે આ જે ખાડા છે ત્યાં નજીકમાં રહ્યો છો ને?
હા હા, એ સામે જ રહું છું.
તો આ ભાઈ સામે રહે છે અને તેને પણ અહીંયા આપણને દેખાડ્યું છે કે ભાઈ કે આ રીતના અહીંયા પાણી ભરાયેલું રહે છે.
હા
અને આ સમસ્યા કેટલા સમયથી છે
હા હા, એ તો હાઈટી વરસ દે બધું હોય અહીંયા. હા,
અને આના હિસાબે તમારે મચ્છર ને ગંદકીની સમસ્યા થાય કે ન થાય?
તો હા, છોકરાને થાય ને અમારા
તો તમારા છોકરા ઘરમાં કોઈ માંદું રહે છે?
માંડો પડ્યા હોય ને, મારા છોકરા હોય ને, નાના નાના છોકરા તો માંડે તો હોય ને.
અને એમ નહીં, તમે અહીંયા આટલા વર્ષો ત્યાં રહ્યો છો તો રૂલિંગ પાર્ટીના જે અહીંયા ચૂંટણી સભ્ય છે કોઈ દિવસ અહીંયા કોઈને પૂછવા આવ્યા છે?
હા, કોઈ દી નહીં આવ્યા, સમજ્યા?
કોઈ દી નથી આવ્યા,
કોઈ દી નહીં. 25 વર્ષ થઈ ગયા મને અહીંયા, હજુ કોઈ દી નથી આવ્યો પૂછવા, નથી આવ્યા.
કોઈ પૂછવા જ નથી આવ્યા. એટલે મચ્છરનો ઉપદ્રવ અને ઘરમાં બીમાર લોકો રહે છે હજી, એ હાલતા જતા બીમાર થાય છે.
હાલતા ચાલતા બીમાર હોય ને, ચોમાસા હોય તો આમાં તો હાલતા ચાલતા બીમાર થતા હોય.
જોઈ શકો છો હજી આ વાહન નીકળે છે તે કઈ હાલતમાં નીકળે છે. અને આ ભાઈ સામેના મકાનમાં જ્યાં રહે છે કે ત્યાં નજીકમાં આ ગંદકી ખાડા છે, પણ નગરપાલિકા દ્વારા કોઈ પણ ધ્યાન દેવા નથી જતું.
એ બધું કરી નાખે નગરપાલિકા વાળા.
બીજી એક ગાડી નીકળે છે.
શું નામ તમારું છે ભાઈ?
જગદીશભાઈ વેકરિયા.
તમારે ક્યાં રહેવાનું છે?
આ જો સામે મકાન છે.
આ ભાઈનું મકાન બરોબર સામે જ છે કે જ્યાં આ જાગૃતિ નગરમાં આવેલા ગટરના પાણીના ખાડા છે, તો ચોમાસામાં 12 માસ
અને ચોમાસા વગર હોય છે.
12 મહિના થાય.
12 મહિના આ ખાડા ભરેલા જ રહે છે. છતાં એને પૂછ્યું કે એને કેવી તકલીફ પડે છે, અહીંથી કેવી તકલીફ પડે તમને અહીંયા?
તકલીફ એટલે અહીંયા તો જો હાલતા ચાલતા બિચારા વાહન વાળા પડે છે, બરોબર, અમે પડે ઘણી વાર. અને અહીંયા મચ્છર ને ગંદકી ને આ કાયમી માટે આ બધું જાય ઝાડવા ને ખડ ને અહીંયા કોઈ ડીડીડી છાંટવાય કોઈ અહીંયા નથી આવતું.
એમને એક અહીંયા કોઈ સુધરે સભ્યો જે છે ચૂંટાઈ ગયેલા રોલિંગ પાર્ટીના, કોઈ દિવસ પૂછવા આવે કે નથી આવતા?
અમે હા હા, પૂછવા આવે તો શું કામનું, પૂછવા નથી આવ્યા. અને આવે તો અહીંયા કોઈ દી રોડ જ નથી. આ પહેલી વાર બન્યો એ બન્યો, તે પછી કાંઈ થયું જ નથી અહીંયા.
આ રોડ કેટલા સમયથી નથી બન્યો અંદાજે?
એટલે હવે એ આ 20 વર્ષ પહેલા બન્યો હોય છે તે એમને એમ છે, તે પછી કોઈ દી બન્યો જ નથી. 20 થયા હોય કે વધારે થયા હોય, 20 વર્ષ વધીને થયા હોય છે નહીં, તે પછી થયો જ નથી આ રોડ.
બન્યો જ નથી. અને ઘણા લોકો આ થીગડું નથી માર્યું કોઈ દિવસ.
નથી કોઈ દી કાંઈ થીગડું માર્યું આમાં કાંઈ નહીં, કોઈ દી નહીં, કાંઈ નહીં. અને
અને હંમેશા તમે અહીંયા મચ્છરના આવા વાતાવરણમાં તમે,
હા હા, અને કાયમી 12 મહિના અહીંયા પાણી ભરેલું હોય, ઉનાળે કાલે ઉનાળે પાણી ભરેલું હોય,
એટલે જે પાણી આવી છે તો ગટરનું જ પાણી આવી છે ને,
અને ગટરનું હોય ને અત્યારે વરસાદમાં ચોમાસાનું બે ભેગું હોય.
અને હંમેશા તમે નીકળો પાણી ભરેલું જ રહે છે.
હા હા, અને આ લાઇટ બંધ થઈ કાયમી, તો 365 દી લાઇટ કોઈ દી ચાલુ, એક દી હમી કરીએ બીજે ત્રીજે દી બંધ થઈ ગઈ હોય.
સમજે લાઈટ ના.
એટલે અહીંયા તો રિપેરિંગ કરવા આવતા જ નથી એવું છે ને તમારે.
રિપેરિંગ વાળા આવે,
તમે એમને ટેક્સ ભરો છો,
આ ટેક્સ તો અમે એડવાન્સમાં ભરી આવીએ, ટેક્સ તો ભરી જ દઈએ આવે.
એટલે ટેક્સ ભરો છો પણ તમને સુવિધા નામે જીરો છે એવું છે ને.
હા, હજી હું હમણાં 2 દી પહેલા જ ગયો તો મેં કીધું સાહેબ આ લાઇટનું કંઈક કરો, એ કે સામાન આવે તે થાય એ ગયા. બાકી મેં તો અમને નગરપાલિકાએ તો લાઇટ જ નથી નાખી દીધી. આ અમરીશભાઈ એક નાખી દીધી તો કે એ ન થાય, કે એ રિપેર તમારે કરાવવી પડે. હવે મેં કીધું એ સારું લ્યો તમારે, મેં કીધું તો નગરપાલિકામાં ટેક્સ શેનો ભરી, મેં એને એ કીધું ત્યાં હા,
તમે ટેક્સ ભરો છો તો તમને સુવિધા મળે, તમને હું આ રોષ છે કે નહીં?
રોષ હોય જ ને, અમને કાંઈ મળ્યું જ નથી કોઈ જાતનું સુવિધા નગરપાલિકા તરફથી.
અને નગરપાલિકા દ્વારા લોકોનું એ કહેવું છે કે નગરપાલિકાને ટેક્સ દઈ છે તો પણ લોકોના અહીંયા કોઈ પણ સર્વિસ અને પૂરી કરવામાં નથી આવતી. જેમ કે રસ્તાની છે, ખાડાની છે અને ગટરની છે અને લાઇટની સમસ્યા પણ છે, તો પણ અહીંયા કોઈ કરવા નથી.
લાઇટની હે.
અહીંના રહેવાસી એવું જણાવી રહ્યા છે.
અમે તો પાકિસ્તાનમાં રહેતા એવું લાગે છે.
અને
મેં ત્યાં કીધું હતું એને.
સાંભળવામાં આવ્યું હતું કે અહીંયા એક મંદિર છે, અહીં નજીકમાં મંદિર પણ છે કે જે મંદિર જાગનાથ મંદિર છે.
હા હા, જાગનાથ.
તો લોકો આજે શ્રાવણ મહિનાનો પવિત્ર તહેવાર ચાલુ.
ત્યારે લોકો અહીંયા દર્શન કરવા આવતા હશો ને?
હા.
અને તમારા ઘરના લોકો પણ દર્શન કરવા અહીંથી જતા હશે ને?
હા, બધી ગંદકીમાંથી જ જવાનું, આમાંથી જ.
તો જોઈ શકો છો કે અહીંયા લોકોને શંકરના મંદિર પણ બાજુમાં આવેલું છે. સવારના પોરમાં છે લોકોને અહીંથી શિવજીની જે પણ સવારે દર્શન કરવા જવાના હોય અથવા તો કે દર્શન કરવા જવાનું હોય કે મંદિરે દર્શન કરવા જવા હોય તો આવી આવી જગ્યા ઉપરથી નીકળીને દર્શન કરવા જવા પડે છે.